માણિભદ્ર વીર કી જય. આજ જેઠ વદ છઠ ને ગુરૂવાર, તારીખ 27/06/2024ના આપ મગરવાડા માણિભદ્ર દાદાના પ્રત્યક્ષ દર્શન કરી રહ્યા છો. આપણે સૌ ભક્તો સાથે મળી દાદાની સ્તુતિ અને સ્તવના કરીશું. દરેનું સૌ કામ સિદ્ધ કરવા છો દેવ સાચા તમે, ને વિઘ્નો સઘળા વિનાશ કરવા છો શક્તિશાળી તમે. સેવે જે ચરણો ખરા હૃદયથી તેને ઉપાધિ નથી, એવા શ્રી મણિભદ્ર દેવ તમને વંદો ઘણા ભાવથી. દેવા સુખ સમસ્ત જનને જે છે સદા જાગતા, સેવા ના કરનારના પલકમાં કષ્ટો બધા કાપતા. સિદ્ધિ સર્વ મળે અને ભય ટળે, આપે સદા સન્મતિ, એવા શ્રી મણિભદ્ર દેવ નમતા આનંદ થાય અતિ, આનંદ થાય અતિ. ઓમ શ્રી અવસાન શ્રી માણિભદ્ર દિસ્તુ સદા સર્વકાર્યેષુ સિદ્ધિમ. ઓમ શ્રી અવસાન શ્રી માણિભદ્ર દિસ્તુ સદા સર્વકાર્યેષુ સિદ્ધિમ. ઓમ શ્રી અવસાન શ્રી માણિભદ્ર દિસ્તુ સદા સર્વકાર્યેષુ સિદ્ધિમ. ઓમ શ્રી અવસાન શ્રી માણિભદ્ર દિસ્તુ સદા સર્વકાર્યેષુ સિદ્ધિમ. ઓમ શ્રી અવસાન શ્રી માણિભદ્ર દિસ્તુ સદા સર્વકાર્યેષુ સિદ્ધિમ. ઓમ શ્રી માણિભદ્ર વીર કી જય. સાચા દેવ કી જય. આજ કે આનંદ કી જય.